લઈ લ્યો ને ભાઈ, હવે કાંઈ વાંધો નહીં, લઈ લ્યો.
અરે મારા સાહેબ, અરે પટ્ટી વાળી છે જો.
દર હે ગાઈસ, તો ફરી એકવાર સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં.
એ ભાણા ભાણા ઉભો રે, ઉભો રે ભાણા.
બોલો બોલો,
આપણા ફોલોવર અત્યારે આપણા નારાજ છે ભાણા.
શું નારાજ છે?
આપણે હમણાં વિડીયો બનાવતા નથી, આપણે આપણા થોડાક વ્યવહારિક કામમાં ફસાઈ ગયા, એ તો આપણા ફોલોવરને ખબર ન હોય ભાણા.
હા, મામા શું કરીએ, આપણા કામ આવી જાય તો પછી.
ભાણા હવે આપણે બેને શપથ લેવાની છે કે હવે અમારા વિડીયો એક કઈ આપણે ચૂકશું જ નહીં.
હા, શેની શપથ લે? એમ
શપથ રાખો મારા હાથમાં.
પણ ક્યાં લોકો એવો બધો પ્રેમ દેખાડે કે તમે એવા બંધનમાં બંધાવશો?
અમારા પ્યારા ફોલોવરો, કમેન્ટની અંદરમાં તમને શું પસંદ છે અને શું તમને ગમે છે એ જરાક અમે જણાવજો અંદર, તો અમને ખબર પડે કે તમને શું ગમે છે.
હા હા
અમારી રીતે બે જણા તો ખૂબ મહેનત કરી છે, પણ તમને શું ગમે છે એવા વિડીયો અમને કમેન્ટમાં કહેતા જજો ને. એ બદલ ભાણુભા આપણે આપણા ફોલોવર આગળ સામે જઈને માફી માંગવી અને જોશે.
હા હા હા, એમ તો અમે માફી માંગી છીએ કે આટલા સમયથી અમે થોડા ગેરહાજર હતા અમારા વ્યવહારિક કામથી.
હા હા, એક્ટિવ રહેશું.
હવે આપણે મામા એક્ટિવ રહેશું. શું કહેવા માંગશો તમે?
હું માફી માંગુ છું અને હવે પૂરેપૂરો વિડીયોમાં અમે એક દિવસ ચૂકશું ને એને ખૂબ તમને એન્ટરટેનમેન્ટ, શું કહેવાય એનું,
એમ entertainment.
entertainment તમને અમે કરાવશું.
હા, તો આજે આ ખુશીમાં તમે મને ક્યાં લઈ જાવો બોલો?
આજે તને રાજકોટ શેર કરાવું તો તારા માટે આવે છે ગાડી, અને ખૂબ એન્જોય કરશું ને આપણે જે ફોલોવર છે ને એને એન્જોય કરાવશું આપણે.
હા, એમ, હા, એમ.
તો ચાલ મારી સાથે ભણું વાહ ભાણુભા, આપણી કો ગાડી પડી છે, એમાં ફટાફટ ગેસ પુરાવી.
વાહ, કેટલી વારે મામા હવે આપણી ઈકો ન હોય, હું આપણી વેગેનાર, લાલભાઈની વેગેનારમાં જ જઈશ.
અરે ઈ ભાઈ મારો કેનો અર્થ ઈ જ છે કે આપણી ગાડી એમાં તને આજે રાજકોટની શેર કરાવું ને ખૂબ તને મોજ કરાવું.
હા, એમ તો ગેસ પુરાઈ જાય ને પછી આપણે નીકળી. શું કેવું તમારું?
હા ચાલો,
આ ગેસ નો પંપ ને આગું ભરવું પડે, નગર.
આયા મારા દોસ્તાર છે, પેલો વારો મારો લે.
એમ એમ નહીં, આપણે ગેસ નો પંપ છે ને થોડુંક આગું ઉરેવું પડે, નકર ફટ ફટ બ્લાસ્ટ થાય.
તને ખબર નથી મારા બધા દોસ્તાર હોય. હું નીકળું બહાર એટલે બધી જે હાથમાં લેવા વાળા હોય ને એ ગાયબ થઈ જાય.
હા,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ફટાફટ બોલાવો ને, જાવે હવે.
ચાલ ભાઈ આવે.
મને ઉત્સાહ જાગ્યો હે, તમે મને લઈ જાવ હો એનો મને ઉત્સાહ હે.
હા હા,
ક્યાં ક્યાં લઈ જાઓ તમને રાજકોટ?
એ અત્યારે નહીં કહો બેટા, એ આપણા ફોલોવરને એન્જોય મોજ મસ્તી જે આપણે બાકી છે એ બધી કહેવાની છે યાર, સરપ્રાઈઝ છે બધી.
તો એમ સરપ્રાઈઝ. હાલો વાંધો નહીં.
ચાલો. હા ઘણા તારા માટે એ ફર્સ્ટ ક્લાસ લાલભાઈની ગાડી આવી રહી છે.
હવે ગાડી તો આવી ગઈ. એમ
તમે ઉપર ઉપર હેડો, હું તમને ગાડી દરવાજો ખોલું છું.
એમ ખોલો.
લ્યો વાળો બેહો.
વાહ મામા વાહ.
હા લાલભાઈ કેમ છો?
લાલભાઈ કેમ છો?
બસ બસ.
લાલભાઈ કેમ છો?
મજામાં હો.
તો વાંધો નહીં. હા ભાઈ લાલભાઈ મજામાં હો?
લાલભાઈ મજામાં છે ને?
હા એમ.
અમે ઘણા ટાઈમ પછી આજે લાલભાઈને મળ્યા છે અને ભાણુભાઈને એન્જોય કરાવવાની છે.
હા,
એમાં મારા ખાસ મિત્ર લાલભાઈ.
આજે મામા લઈ જાય છે આપણે રાજકોટ.
લાલભાઈ એન્જોય કરાવી તમને આજ હું ખૂબ.
હા
આજે કેટલા ટાઈમથી આપણે આ વ્લોગ ઉતારતા નથી, કારણ કે વ્યવહારિક કામ આપણે અમુક આવી ગયા હતા,
હા,
હા
બરોબર ને? આજે મામાની એવી ઈચ્છા છે, પેલા તો આપણે પબ્લિક આટલા દિવસથી ગેરહાજર હતા, પણ પબ્લિકનો પ્રેમ નહોતો ને મામા, એટલે આપને એમ થતું હતું કે હવે તમે મને કીધું કે ના પબ્લિકનો એવો જ રિસ્પોન્સ છે.
દાદા પ્રેમ છે. હમણાં લગ્નમાં ગયો ભાણુભા, આપણા ફોલોવર ને આપણા ચાહકો એટલા બધા જે નારાજ છે ને ભાણા, અરે ના માસૂમજી ફૂલ જેવા નાના બાળક કહેવામાં આવે છે ને ભાણુભા, એને મને ખુદ એમ કીધું કે તમારા મામા વિડીયો કેમ નથી બનાવતા?
હા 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 એમ
પછી મને ખુદ એમ થયું કે યાર હવે આપણે બહુ હમણાં વિડીયો બનાવતા નથી, આપણે ટાઈમ કાઢવો જોઈએ ભાણુભા.
ના ના 100% આપણે રોજે રોજ અપડેટ આપશું.
હા એમ
અને તમે પણ જેવા અમારા વિડીયો જોવા માંગતા હોય એવા અમને નીચે કોમેન્ટ કરીને જણાવો, તો અમે એવા જ વિડીયો બનાવવાનો પ્રયાસ કરશું, બરોબર?
એવા જ વિડીયો બને. હા
હવે મામા આપણે નીકળી છીએ રાજકોટ.
રાજ અને કોટ
હા,
ભાણા.
આપણે લોઠડા પૂગી ગયા છીએ હવે કઈ.
એટલે મારી વાત સાંભળો ભાણા સાહેબ, કેટલો ટાઈમથી મારા ભાણે સાહેબ તમે મને કહુંબો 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 આવ્યો નથી.
હા બોલો, હાલો. હા
અને લાલભાઈ કહુંબોના અમે બે આશિક છીએ.
હે લાલભાઈ,
સવાલ જ નથી.
હું છો ને તો તમને એમ નથી થતું કે મામાને ક્યાંક ઊભી રાખીને આપણી ફેમિલી જગા આવી ગઈ છે?
હાલો તમને સરસ મજાનો મામા કહુંબો પાઈ દઉં, બરોબર?
હા એમ.
કહુંબો જ પીવો હોય ને તમારે બાબા, આપણે લોઠડા પૂગી ગયા છીએ, ફટાફટ આપણે કહુંબો પી લઈ અને પછી આપણે નીકળીએ આપણે રાજકોટ.
હા ભાણા હા. ઈ લે. હા બરોબર. રાજા કરે રાજ.
જો તમારે આજે અમને એન્જોય કરાવવાની છે, પછી કહેતા નહીં
અરે હા મારા ભાણા, હા રાજા કરે રાજ ને દરજી શિવે કોટ, એને કહેવામાં આવે છે રાજ કાટ. મારા છાપરે મોર ને મેં નાખી બી કે છે બધા મોરબી, વાંકા ચુકા રસ્તા વચમાં આવી ને એને કે છે વાંકા ને.
ને. ચા પાવાની હે?
હા ચાલો.
હું હા આવો લાલભાઈ, અને ગયો ને યાર ચા ભાઈ.
હા
હાલો હાલો પાયો.
આવે
હવે જાવું હે આપણે, બોલાવો તમે પેલા.
બરોબર. એ બધા મારા મિત્ર રગડો ચા પીવો હોય ને કહું બવરો આવે છે, ઉતાવળ કરો.
થોડીક ઉતાવળ રાખવી પડે હજી. હા કેટલા વાગ્યા? હજી આપણે રાજકોટ જવું હે. રાજકોટથી તમારા
લાલભાઈ બલૂનની ગોળે હાકે જોયું તે કે બલૂન જતું હોય ને તો સાયકલ આગળ થઈ જાય.
એ તો જોયું મેં કેટલું બલૂન ની પણ આગળ કેટલા વાગ્યાના નીકળાય, હજી લોઠડા જ પૂઈ ગઈ
એનું નામ જ લાલભાઈ કહેવાય.
એમ.
એમાં પીવાનું નહીં.
બસ.
ઓછો પીવો.
લાલભાઈ દિયો. બસ બસ બસ. ટમાટું ભરી લ્યો તમે.
વાહ આદિલ વાહ.
હાલો મામા, સરસ મજાનો તમે મને માવો ખરે દીધો હે, બરોબર?
હા ભણો. હા હા ભણા.
હવે ફટાફટ આપણે નીકળી. તમે મને બહુ વાર લગાડી છે.
હમ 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 હમ
હવે તમે જુઓ, લે મારે હાંકવાની હે. કેમ ભાઈ મારે હાંકવાની હે?
તમે કહેતા હતા ને કંટાળો આવે.
એમ
હા ભણા.
લાલભાઈ હવે મને ગાડી આપી દીધી છે, બરોબર?
હા હા.
હવે હું હલાવું છું.
હમ
હવે આપણે ફટાફટ રાજકોટ જાય અને તમે ક્યાંક લઈ જાઓ ફરવા, એટલે કામ પતે ભાઈ યાર.
ભાણો બા, તમે તમારા સ્થાને તમે પહોંચાડી હાલો.
હા, પણ સ્થાન હમણાં આવી જાય
તમે સ્થાને પહોંચાડો.
એમ.
મારી સંબંધ બધે ગામો ગામ વિસ્તારે પછાડેલા છે.
કાંઈ વાંધો નહીં, આપણે મળશું, બરોબર?
હા, રાજકોટ ભણી કરશું.
પેલા પૂગી આપણે રાજકોટ.
ઓકે ઓકે.
આમાં હવે રાજકોટ આપણે પૂગી ગયા.
હા ભણા,
હવે ક્યાં જવાનું હોય તમે મને કહી દો યાર.
પેલા તમે જમશો કે પેલા ફરશો?
અરે પેલા ફરવાનું છે. આ રાજકોટની બધી બજારો જોઈને મને એમ થાય કે જલ્દી હું ફરી લઉં.
ખબર એટલે બંધ કરી દો, પછી આપણે નિરાતે તમને બધે બતાવું.
એમ સરપ્રાઈઝ.
હમ હમ હા ભણા,
વાવ, હવે મને ભૂખ લાગી.
કોની વાત જો ભણા?
તમને લાગી ભાઈ?
હા, તો ચાલો મારી સાથે મારી ફ્લાઇટમાં બેસો, તમને ખૂબ એન્જોય ખાવાની કરાવું.
હાલો ને ભાઈ, ક્યાં? એમ
તમે એક એક આઈટમ માંગશો ને તમે થાકી જશો.
એમ હા, હાલવા માંડો. હાલો તો.
ચાલો મારી જોડે.
અમે અમારા સ્થળ ઉપર અમે પહોંચી રહ્યા છીએ અને ટ્રાફિક બહુ રાજકોટનું અનંત બહુ વધારે પણ સંખ્યા વધી રહી છે અને તોય અમે તમને મનોરંજન માટે, એન્જોય માટે ખૂબ મહેનત કરી છે અને કરતા રહેશું. તો ચાલો તમને અમે સ્થળ ઉપર લઈ જઈએ છીએ. જો સ્થળ માટે હું લઈ જાઉં છું.
મામા આપને ફનવલમાં લઈ આવ્યા લાલભાઈ, તમારે કઈ ચકડી દેવું બોલો?
ફૂલ ભરતી
હવે આ ટિકિટ લ્યો ને યાર, ગાય ગા. હવે
મારા મિત્ર છે,
આ બધા મિત્ર મિત્ર બધું પછી, હવે ટિકિટ લઈ લ્યો ગાય ગા.
ટિકિટ લઈ છે મારા મિત્ર, જોના જોગી વાત કરી છે અમે. આ નોટ તો બીજી દો. હું બીજી દઉં છું, ભલા હું બીજી આપ બોલો કેટલો તમે? અરે મારા સાહેબ, અરે પટ્ટી વાળી છે જો તમને મારા આમ હું લઈ લઉં છું, કઈ બોલતા નહીં, પાછા દો.
લઈ લ્યો ને ભાઈ હવે. હા, એ વાંધો નહીં, લઈ લ્યો. દર નોટ
મારા આમ કઈ બોલતા નહીં, પાછા દઈ દો. હાલ ચાલો. હા
દેજો ના પાડે ને
તો તમારું નામ દઈશ. શું નામ તમારું?
એન્ટ્રીમાંથી
એટલે જો હા
આ એન્ટ્રીમાંથી આપી એમ કહેવાનું કે તમે હાલો ને.
હા એ નથી વાપરો, મારા ઠેઠ જામનગર વાપરવાનો છે નોટ. હા હું ત્યાં જઈને તમારું નામ દઈશ.
મામા જો તમે મને આ બાલ આ ફનવલમાં લઈ આવ્યા હો તો તમે આવી આમ આ બધી બાળકોની ચકડી હોય મામા.
હા મારા હા બેટા, આપણે એક જમાનામાં હું એક નાનક બાળક હતો ને, ત્યારે મેં
હવે નાના જમાનામાં બાળક વાળી, તમે અત્યારે બાળક નથી, અત્યારે તમારી ઘરે બાળક છે.
નાના જમાનામાં હું બાળક હતો. આ ઈ સ્થળ છે જ્યાં અમે એન્જોય કરી છે, એટલે તને આ બધી વસ્તુ સ્થળ બતાવું કે અહીંયા શું છે, શું નહીં, શું નહીં.
હાલો તમે મને લઈ જાઓ, મારે જોવું તમે ક્યાં લઈ જાઓ. હાલો હા વાંધો એમ હાલ્યો, તમે બતાવો.
અને આપણા જેટલા ફોલોવર છે ને બતાવો. હાલ્યો,
બતાવો, હું બતાવું છું
આ છે નાની એક એવડી નાનકડી એવી ગાડી છે અને સામે
પણ ક્યાં કોઈને દેખાય? હા હવે દેખાડો
જો આ નાનકડી એવી ગાડી અને અમારા રાજકોટનું બહુ ફેમસ ડોરેમોન સુજી.
મામા. એ સીન કેવો આવે ઉભો માં હા મામા, મામા કોઈ દી કે ફરવાનું નામ લેતા નહીં.
હા
અને અમને આધાર તમે લઈ આવ્યા ને, અમારા કરમની કઠણાઈ. આ વરસાદ જો રાજકોટની અંદર અત્યારે ધોધમાર વરસાદ છે. લાલભાઈ, શું કેવું તમારું?
હા, બહુ બહુ.
આ મામા લઈ આવ્યા ને આપણા મમરા ભરાઈ ગયા.
ભાઈ, એ ઉની ઉની રોટલી ને કારેલાનો શાક, આવરે ઢેબરિયો વરસાદ રે.
બસ હવે રેવા દ્યો. આપને હેરાન કઈ પોતે ગીત ગાઈએ જો ને.
ગાવા પડે, ગાવા પડે, એન્જોય છે. આપણા ફોલોવર ને ખુશ કરવાના છે, આપણે ફૂલ એન્જોય કરશું
પણ આમાં નો ઈ ખુશ થાય નો આપણે આમ જો આ કઈ દેખાતું નથી એવો વરસાદ આવે.
બેટા. આપણે ગમે એટલા ના થાય, હેરાન થાય, પણ આપણા ફોલોવર ને ફૂલ એન્જોય.
પણ હવે મામા એન્જોયમાં ને એન્જોયમાં તમે જોવો વરસાદ અત્યારે બહુ આવે છે જોવો. એટલે હવે આપણે મારું કેવું એવું હોય કે આપણે ગોંડલ નીકળી બતાડી.
ચાલો થોડીક વાર પછી તમને મુલાકાત આપણે કરશું
શું કયો? ના મુલાકાત નહીં, હવે નીકળી જ બતાડી.
એમ.
હા, હવે અહીંથી સીધા આપણે એક ઓલા ભાઈને મળી લઈ, સીધા આપણે નીકળી ગોંડલ ચા પાણી પીને, બરોબર?
હાલો, Okay okay.
હાલો લાલભાઈ, હવે નીકળી આપણે ગોંડલ, બરોબર?
હમ
મજા આવી નાવાની?
હમ.
હે હવે રેવા દ્યો ને હવે.
એવા હું દિયો ગોંડલ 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 ગોંડલ.
ચાલો નીકળી આપણે. હે હે રાતના વાગી ગયા છે 11:10 ને હજી રાજકોટની અંદરમાં આંધ્રોધાર વરસાદ ચાલુ છે અને ટ્રીપ આજની અમારી ફેલ ગઈ છે. અમે મામા પાસે લાડ કરી, પણ મામાના કિસ્મત ને અમારા કિસ્મત બેના હરખા હે, એટલે અમે કઈ એન્જોય કરી ન હોય કા. એટલે હવે આવી કાળી રાતે અને આવા ધોધમાર વરસાદમાં હવે અમે જાય છીએ ગોંડલ. મામા હવે સરસ મજાનો માવો તો બનાવો.
હા પણ આર્યો બાટલો શક્તિનો.
હા, શક્તિનો બાટલો બનાવો એટલે સીધા આપણે મળી ગોંડલ.
હા,
ક્યાં?
ગોંડલ.
તો હવે આપણે પૂગી ગયા છીએ સાપર અને ફટાફટ આપણે પહોંચી ગોંડલ. જો મામા આવી ગયા છે પાછા રિલેક્સ થઈને.
ભાણુભા રિલેક્સ નથી થયો, પગ ધચકાઈ ગયો અમારો હારો.
હવે આપણે ફટાફટ પહોંચી જાય ગોંડલ. વરસાદ એવો આવે છે, વરસાદ રહેતો નથી. ફટાફટ આપણે પૂગી ગોંડલ.
ગોંડલનું ટોલ નાકું વૈટા છે અમે અને શરીરના સ્પેર પાર્ટ બધા અમારા નોખા થઈ રહ્યા છે. હવે મળશું તમને થોડીક વાર પછી.
મામા ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છીએ, બરોબર?
હા ભણા, હા ભણા. હમ હમ
જા ભાઈને ટાઈટે ચડી ગઈ છે. હવે આપણે ઘરે પૂગી ગયા છીએ. આજનો બ્લોગ આપણે અહીંથી પૂરો કરી છીએ.
હમ
જો તમને અમારા બ્લોગ ગમતા હોય, તમે અમારા બ્લોગ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જણાવો તમે કેવા વિડીયો જોવા માંગો છો. આપણે એવા જ વિડીયો બનાવશું. મામા કંઈ કહેવા માંગશો?
તમને અમારા વિડીયો જોવા ગમતા હોય, નવો વિડીયો જોવા માંગતા હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ.